નમસ્કાર આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો આંગણવાડી કાર્યકર બહેનોના પગાર અને પ્રમોશનને લઈને કેબિનેટમાંથી મળી છે એક મંજૂરી. તો દરેક બહેનો આ વિડીયો તમે ખાસ જોઈ લેજો, એટલે માહિતી તમને વિગતવાર રીતે સરળ ભાષામાં સમજાવવાનો પ્રયાસ આપણે કર્યો છે. તો વાત કરીએ તો જે બહેનો આંગણવાડીમાં કાર્યકર તરીકે જે હાલમાં સેવા આપી રહ્યા છે, તો તેને સુપરવાઇઝરના પ્રમોશનને લઈને કેબિનેટમાંથી એક મંજૂરી મળી છે. તો કયા રાજ્યની સરકારે આ જાહેરાત કરી છે તેના આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ થોડી વાત કરીએ તો કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના પગાર વિશે. તો વીસ ઓગસ્ટ એટલે કે વીસ આઠના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો હતો કે આંગણવાડીમાં ફરજ બજાવતા કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનોના માનદ વેતનમાં ચૌદ હજારને આઠસો રૂપિયાનો વધારો થાય અને તે છ મહિનાની અંદર આ જે વધારો છે તે સરકારે મંજૂર કરવો જોઈશે, એટલે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ વધારો છે તે સરકારને જાહેર કરવો પડશે. અને આ વધારો છે તે પહેલી એપ્રિલ એટલે કે એક ચાર બે હજાર પચીસ જે હાલમાં નાણાકીય વર્ષ ચાલુ છે, તો ત્યાં સુધીમાં તેને વધારો છે તે આપવાનો રહેશે. એટલે કે આ વધારો જ્યારે પણ સરકાર આપે તો તેને લાગુ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી કરવો જોશે. તો આ રીતની વાત હતી પગાર અને પગાર વધારાની. તો હવે જોઈએ કે સરકાર ક્યારે પગાર વધારો કરે છે. ત્યારબાદ જો વાત કરીએ તો આંગણવાડી કાર્યકરના જે સુપરવાઇઝરના પ્રમોશન હોય તો તેને લઈને પણ એક મોટી જાહેરાત કરવામાં આવી છે. જે આંગણવાડી કાર્યકર બહેનો હોય તેને સુપરવાઇઝરનું પ્રમોશન ક્યારે મળે અને તે માટે શું નવા નીતિ નિયમો છે તેની આપણે પણ આ વાત કરવાના છીએ આજના વિડીયોમાં. તો વાત કરીએ તો રાજ્યમાં આંગણવાડી કાર્યકરોના પ્રમોશન માટેના નિયમોમાં સુધારો કરવામાં આવ્યો છે, તો જેનાથી તેમને પચાસ ટકા સુપરવાઇઝર પદો પર બઢતીનો માર્ગ મોકળો થશે. તો મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ મંત્રી રેખા આર્યના જણાવ્યા અનુસાર સુધારાનો પ્રસ્તાવ છે તે કેબિનેટ સમક્ષ લાવવામાં આવશે અને રાજ્યમાં વીસ હજારથી વધુ આંગણવાડી કાર્યકરો છે. તો ખાસ કરીને વાત કરી તેમ વાત કરીએ તો આ રાજ્યની વાત છે, એટલે કે ઉત્તરાખંડ રાજ્યની વાત છે. તો ઉત્તરાખંડ રાજ્યના મહિલા સશક્તિકરણ અને જે બાળ વિકાસ મંત્રી છે રેખા આર્ય, તો તેણે જણાવ્યું હતું કે હવે કાર્યકર બહેનોના જે પ્રમોશન છે તેમાં હવે પચાસ ટકા સુપરવાઇઝર પદો ઉપર બઢતીનો માર્ગ છે તે મોકળો છે અને રાજ્યમાં હાલમાં વીસ હજારથી વધુ આંગણવાડી કાર્યકરો છે તે ફરજ બજાવી રહ્યા છે. તો વર્તમાન નિયમો અનુસાર સુપરવાઇઝર પદો પર પ્રમોશન માટે ચાલીસ ટકા કોટા પ્રદાન કરે છે અને દસ ટકા કોટા મિની આંગણવાડી કાર્યકરો માટે છે. તો બાકીના પચાસ ટકા quota Subordinate Service Selection Commission દ્વારા સીધી ભરતી કરવામાં આવે છે અને કેન્દ્ર સરકારની મંજૂરી બાદ રાજ્યની તમામ એકાવનસો ને વીસ મિની આંગણવાડી કાર્યકરોને આંગણવાડી કેન્દ્રોમાં અપગ્રેડ કરવામાં આવી છે. તો તેમના સાથે અપગ્રેડ સાથે મિની આંગણવાડી પદો પર દૂર કરવામાં આવ્યા છે મિત્રો. તો ખાસ કરીને વાત કરી તેમ જો દસ ટકા કોટા હોય તે મિની આંગણવાડી કાર્યકરો માટે તેમજ ચાલીસ ટકા કોટા છે તે સુપરવાઇઝર પદો પર પ્રમોશન માટેનો છે અને બાકીનો જે પચાસ ટકા કોટા છે તે સીધી ભરતી કરીને સુપરવાઇઝરની ભરતી કરી શકાય. તો રાજ્યની તમામ પાંચ હજાર એકસો ને વીસ જે મિની આંગણવાડીઓ છે તેમને હવે આંગણવાડી કેન્દ્રોમાં અપગ્રેડ કરવામાં આવી રહી છે અને તેમને અપગ્રેડ સાથે જે મિની આંગણવાડી પદો પર દૂર કરવામાં આવ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મંત્રીના જણાવ્યા અનુસાર સુપરવાઇઝર નિયમોમાં સુધારાથી આંગણવાડી કાર્યકરોને દર વર્ષે સુપરવાઇઝર પર બઢતી આપવાનો માર્ગ છે તે મોકળો થશે. તો તેમણે એમ પણ કહ્યું હતું કે અગાઉ આંગણવાડી કાર્યકરોને દસથી વીસ વર્ષ પછી સુપરવાઇઝર પદ પર બઢતી આપવામાં આવી હતી અને જેના પરિણામે આંગણવાડી કાર્યકરોને તે જ પદ પરથી નિવૃત્ત થતા હતા. પરંતુ હવે સરકાર તેમને દર વર્ષે આ જે ખાલી જગ્યાઓ છે તેના ઉપર બઢતી આપવાનું કામ છે તે કરશે. તો ખાસ કરીને આ વાત હતી ઉત્તરાખંડ રાજ્યની. તો ત્યાંની સરકારે એવું નક્કી કર્યું છે કે પચાસ ટકા જે કોટા હોય, પચાસ ટકા જગ્યા તે જે હાલમાં કાર્યકર તરીકે ફરજ બજાવતા હોય તેને સુપરવાઇઝરના પ્રમોશન આપવા માટે પચાસ ટકા જે કોટા છે તે બઢતી આપવામાં આવશે અને પચાસ ટકા જે છે તે નવી ભરતી કરીને સુપરવાઇઝરની પોસ્ટ છે તે ભરી શકાશે. તો આ હતી વાત ઉત્તરાખંડ રાજ્યની. તો જોઈએ હવે ગુજરાત સરકાર આવા નિર્ણયો ક્યારે લે છે. તો જ્યારે પણ આવા નિર્ણયો લેશે, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટેના જે અગત્યના સમાચારો હોય તેના સરળ ભાષામાં વિડીયો આપણી ચેનલમાં અપલોડ થતા હોય છે, એટલે આવી માહિતી માટે ખાસ આપણી આ ચેનલ છે તે સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.